સંતના સંતપણા રે નથી મફતના મળતા, કે જેના મૂળ ચૂકવવા નહીં પડતા, એના મૂળ ચૂકવવા નહીં પડતા ભાઈ. પણ સંતના સંતપણા સંતથી મળે છે, સતથી જડે છે ભાઈ. કારણ કે સંત ઓળખી લે ભાઈ, સત્સંગ કરી લે, સંત ઓળખી લે, ભવજલ તારો જાય ગુજારો ભાઈ. આ ભવ આપણો હાવ એક પલમાં ગુજારા જેવો હોય ભાઈ. પલ પલે પલે આપણી આ જિંદગી છે, આ કાયમિક આપણો દેહ બાળા અવસ્થા કેમ વહી જાય, જવાની કેમ વહી જાય, ગઢપણ કેમ આવી જાય. હવે તો ભજન કાંઈક એવું કરી લે ને તારે ગઢપણ જ ભોગવવું ન પડે ભાઈ. તારી મેળાઈ હજાર મેળાઈ આવી ને ભગવાન કોઈને મારતોય નથી. કોઈ એમ કહેતું હોય કે ભગવાન માર નાખે, ખોટી વાત છે, મારા અનુભવમાં નથી ભાઈ. ભગવાન કોઈને મારતો નથી. એ કે કોઈ ભગવાને અમારા ઘરે દીકરો દીધો, ભગવાન કોઈને દીકરો દેતો નથી ભાઈ. એ ખોટી વાત છે, હાવ માઇન્ડ બેરી વાત છે. આ મારું અનુભવેલું છે ભાઈ, સમજ્યા? ભગવાનનું કર્તવ્ય એક છે, પાંચ તત્વનો ખલકો કર્મ પ્રમાણે ઘડી અને આમાં એ હમાઈ ગયો કે હવે કર્મ કરાવે તોય અને ધર્મ કરાવે તોય, પણ એ આ તનમાં બેઠો શિખર પર જોઈ લે તમાશા મેરા મેરા કોને મનને ભાઈ. મેરા મન છે એ સદગુરુ છે, મેરા મન છે એ નિરંજન, મન છે એને ભગવાન કેવું તો કહેવાય, મન છે એ શિવ કેવું હોય તો કહેવાય ભાઈ. પણ હાસુ મન ઓળખવા માટે આ દેહમાં ઉતરે ભાઈ. બારો આટા મારી, બારા આટા મારે કઈ મળવાનું નથી. તારા દેહની અંદર જા તો તને હાસુ હું છે ખબર પડશે ભાઈ. કોક કહેતો હો કે ફલાણું આમ, એને નક્કી કરીમાં ભાઈ, એને નક્કી કરે તારું કાંઈ વળવાનું નથી. તું તારા આત્માને પૂછી લે, આ હું થાય રહ્યું હું થવાનું છે, તારો આત્માને જગાડી દે, વાત પૂરી થઈ જાય ભાઈ. છઠ્ઠો સદગુરુ શાન બતાવે, સાસો સાતમો સદગુરુ આપણો આત્મા. કે આત્માનું કર્તવ્ય શું છે કે ભાઈ હું એક શુદ્ધ બુદ્ધ ચેતન આત્મા છું ભાઈ, મારું કર્તવ્ય હું, તારા કર્તવ્યને સંભાળી લે એટલે આત્મા છે એ જ કર્તવ્ય શીખવે ભાઈ. ભક્તિ કોઈ એમ તો ભક્તિ હું કરું એ વાત માઇન્ડ માઇન્ડા બારી વાત છે ભાઈ. ભક્તિ કઈ થોડી કાંઈ બે કાંઈ કે પાંચ તગારા દસ તગારા છે, તે લોકમાં પડી થોડી ભેળી થાય. કોઈ એમ કહેતું કે ભક્તિ સમજાય, વાત માઇન્ડ બારી છે. કોઈ કહેતું કે શિવની જટા નહીં, વાત બાય બાય ત્રણ લોકમાં એની જટા પથરાણી છે ભાઈ, એક લોકમાં નથી શિવની જટા. પણ દેહમાં જાતો ઓળખાય ભાઈ, દેહમાં પ્રગટ બધું પડ્યું. એ આ આખું જે ભાળે છે એનો નાશ છે, નથી દેખાતું ને અનુભવમાં આવે એ બધી અમર વસ્તુ છે ભાઈ. એ મરતી નથી, એનો નાશ જ નથી.
અને જે ઘડાઈ બની જાય એનો નાશ ભાઈ. ને જે ઘડાતું જ નથી, જે આભાજ સબરની ઘોડે આપણે કેમ કુંડી હોય ને હાવ કાઠોકાઠ ભરી હોય, એ કાઠોકાઠ ભરેલી એમને નથી રહી છે ભાઈ. એને મૂળદાસે અમોદરા, ઉનાની બાજુમાં અમોદરા મૂળદાસ લુહાર થઈ ગયા ભાઈ. એને કીધું કે રામ રસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર બની જાય. એ કે રામ રસ તો એવો છે કે જો કોઈ પીએ તો અમર બની જાય અને પાર પણ પોસી જાય. એ કે ધરુએ પીધા, પ્રહલાદે પીધા, પીધા રોહિદાસ, દાસ કબીરાએ તો ભરી ભરીને પીધા. એ કે એમ કહીયા અમોદરા ના મૂળદાસ ભાઈ. કબીરાએ તો ભરી ભરીને પીધા ભાઈ. એ કે તોય પીવન કિસ્સે આસ ભાઈ. રામરસ તો એવો છે. પણ હવે રામરસ સાયખો જ ન હોય તો આપણે કેવો કેવો ઘી ખાધું, તારે ખાધું હોય કે આ મજા આવે, પણ ન ખાધું વિચાર કરે ઘી કેવું છે હાઈ એનું ભાઈ, ઘી ખાધે શું થતું છે? એટલે ખાય એની ભૂખ ભાઈ, રામ નામ લે એના કાળ ભાગે ભાઈ, બ્રહ્મની ઉપાસના કરે એને ઈશ્વર મળે ભાઈ. વાતું કરે કઈ થાય નહીં, હાલે એનો પંથ કપાય, હાલે ને એને ગામ કઈ આવે ભાઈ, હે હાલે ને એને ગામ જ નથી આવવાનું, વાતું કરે કઈ થવાનું નથી. વિવાનું વરવા આવ્યા હોય અને વરીનું વરીને જાય ઈ વાળું થાય. મધુ બાપા કેમ કતે પરનો હાથ બે બેઠે આવ્યો સલી ગયો ભાઈ, જિંદગી વહી જાય. કે બેઠે આવ્યો સલી ગયો ભાઈ, ક્યાંમ આવ્યો ને ક્યાંમ ગયો એ કાંઈ ખબર નહીં ભાઈ. ભાઈ તક બહુ સારા હતા હો તમારા ભાઈ, એટલે તમારા ભાઈ બહુ સારા, આખી જિંદગી મેરે ભેળા રહે, મને કોઈ દી તું બોલાવી નહીં, બહુ સારા તમારા ભાઈ. પણ એ ક્યાંમ આવ્યા ને ક્યાંમ એ કઈ ખબર નહીં, બેઠે ગયો છેલ્લે આવ્યો કતે પરનો હાથ મેળ્યો ભાઈ. વિવાહનું વર આવ્યો ને વેરીનું વરી ગયો, ત્યાં ગયો એનું કાંઈ નક્કી પાછું સરનામું નથી કે હરાજ નાખી તે કાગડો થઈને આવે ભાઈ. આપણા ડોહલા આપણને ખવડાવી પીવરાવી પાળી પોસીને મોટા ભાઈ, અને પછી આપણે કેવું એનું વાહ કર્યું ખબર, ખોરડામાંથી હરાજ નાખી કે અમાર ગઢિયા આવે છે. અરે મૂર્ખા વિચાર તો કે આ શું કરા, નાખવાની વસ્તુ છે. પાંચ બાળકોને જમાડ તો એ ના પોગે કે પાંચ જણાને કોઈ કંઈક આમ ગાને રોટલી દે તો એની વાહ કંઈક થાય, કૂતરાને રોટલો નાખ એની વાહ કંઈક થાય. ખાસી વસ્તુને જ ભૂહી નાખી. પેલા ગાયને રોટલી દેતા, કૂતરાને રોટલો નાખતા ભાઈ, માગવા કોઈ કહેવું હોય તો ખાલી ન કાઢતા ભાઈ. પણ એ હાવ ભૂહી નાખ્યું, હાસી વસ્તુને કાઢ નાખી ભાઈ, હાસુ વસ્તુને મૂળિયાને રહેવા દે.
હવે હાસી વસ્તુ સમજવી નથી. પૈસા હાટું આખું જગત એની વાહ દોડે, પૈસા જોઈએ. ને પેલા ભાઈ ઓહો વર્ષની દોઢ દોઢ વર્ષ માણસ જીવતા, બસો વર્ષ અમુક હાસુ. હવે પચાસ સાઠ વર્ષ થાય તો કે પૂરું થઈ ગયું ભાઈ, પૂરું થઈ જાય ને ભાઈ, તારું ત્યાં ખૂટવાડી દીધું, તારી આયુષ તો ઘણી હતી. ખોટા વાપર્યા બધા, સિક્કા વાપર્યા ખરા પણ ખોટા ભાઈ. પટેલને ચાર વીઘા જમીન, ચાર વીઘા પીવે એટલું પાણી નહીં, પણ બે વીઘા પીવે એટલું પાણી. પટેલે કરી બાજરી, એ કે હાલી ખેતર ને લડાવ્યું, ખેડી કેરવી ભાઈ, માલકાલી પથરો નીકળ્યો. પટેલ મેં આપણે બાજરી કરવી એટલે એક પટેક મૂકી, એટલે આને છે કે આપણે કામ આવી છે. એક પર મૂક્યો, બાજરી પોકે પાકે આવીને પટેલે મેળો દેવો વસાવે. આ પાણો હતો ને સવારમાં ભાંગીને ખોભે ભરીને માથે ચડી જાય, ગોફણિયા ચડાવીને જવા દે, કેટલા ગોફણિયા ચડાવીને જવા દે. પણ એને એમ ખબર નહીં હાસા હીરા માણેકનું હાંડલું ભાઈ, એનો પથ્થર. હવે એમાંથી ટુકડો આને ખિસ્સામાં નનકો પીડ્યો રહેલો. પટેલ ત્યાં થોડુંક દેવું થઈ ગયેલું, દેવા ગયા પૈસા. પટેલ ભોળા, આમ ખબર નહીં બિચારા, ના દઈને પૈસા ને હારે હારે ઓલો ગાંગડો પીડ્યો. ઓલા ઓલો તો એનો માઇલમી હતો ને, ઝવેરી હતો, એટલે વર્તી ગયો કે આ પટેલના ખિસ્સામાંથી જ પીડ્યો, કે આ પૈસા કરતા તો આ હીરો કિંમતી છે ભાઈ. એ પટેલ બેહો બેહો બેહાડ્યા, સા પાણી પાયા. એનો હીરો હોય પણ એનો માઇલમી હોય તો ખબર પડે ને. હવે ઝવેરી રે હોય, ઝવેરી વિના શું કામ ભાઈ. ઝવેરી બોલે ભાઈ કે આ ઈ કે હીરો વેચવાનો છે. હા ઈ કે જોયો, હું ઈ કે કિંમત થાય સવા લાખ રૂપિયા. પટેલ ખુડીશે બેઠા. એવો ઓય બાપૈયા ઈ કે આવા તો મેં ગોફણીને સડાવી સડાવી કેટલે જવા દી હે ભાઈ. એમાં આ ગોફણીને સડાવીને જવા દે ને આયુષ આપણી આયુષ છે. શું છે ભાઈ? માણસને ખબર નથી આયુષ શું છે ભાઈ. માણસ બોલે ને ઈ એને આયુષ છે. શું છે ભાઈ? એટલે કીધું કે જૂઠી આ જૂઠી કાયા, જૂઠી છે આ માયા ભાઈ.
અને જૂઠે જગને ભરમાયા. ભાઈ ભરમાયા એટલે આની કોનાથી આગળ આપણે વાત કરીને એનીથી જગને ભરમાયા. જૂઠી કાયા જૂઠી માયા જૂઠે જગ ભરમાયા, કે હે નાથ તેરી અકળિત માયા, તારો ભેદ કિસીને કોઈ ન પાયા. આ ત્રણેય પડદા તોડ્યા, એને કીધું કે આ તારો ભેદ તો આવો છે. હવે આને ખોટે ખોટા ગોફણીએ જવા ગયું શું થાય? હોશિયાર જ માણસ ને કરતો સવારથી હાંજ સુધી હું કરું હું કરું ભાઈ, હાંજ સુધી ને એક કલાકનું વાહેલ નથી રાખતો કે હાલ હું સવારમાં હું બોલ્યો ને મારે શું કરવાનું ભાઈ. હવે આનો સરવાળો જો કોઈ મેળવે, સરવાળો એટલે સવારથી હાંજ સુધીનો તમારે સરવાળો કરવાનો. ભગત થવા માટે હું એમ નથી કેતો નાવું, માળા પહેરવી, ટીલા કરવા કે તમારો ટાઈમ મંદિર તાંય જવાનું. આ ચાર વસ્તુમાં તમારે ઘરે બેઠો ભગવાન સમજાય. સરવાળો એટલે સવારથી હાંજ સુધી કેટલું હું ખોટું બોલ્યો એનો સરવાળો હાથે કરી લેવો. પછી બાદ બાકી ભાઈ, એમાંથી રાખવા પૂરતું રાખવું, બાકી બાદ let go કરવું, બાકી કાઢી નાખવું, એ બાદ બાકી છે. પછી ગુણાકાર ભાઈ, ગુણાકાર એમાંથી સદગુણ હોય એને લઈ લેવો, બાકીના બીજું let go કરો ભાઈ. અને પછીનો ભાંગાકાર, ભાંગાકાર છે પછીનો ભાંગાકાર આ દેહને ભાંગીને ભાઈ, દેહ છે તો ભગવાન નો રડ. ભગવાન જેવો તું ભગવાનને કેમ ગોતવો? આ દેહ મટે તો ભગવાન. દેહને મારીને નાખો, મરી જવું હોય તો સમરણમાં, એમાં નામ સમરણમાં મળે તો ભગવાન મળે ભાઈ, નકર મળતો નથી. પાંચ તત્વોના દેહ આપણે અખંડ રાખવાનો કે અમારે ભગવાન જોઈએ, એમ ભગવાન જડે ભાઈ. એ કે આ તો પ્રીતુ જેને હોય પૂર્વની ભાઈ, પૂર્વની પ્રીત સિવાય ભગવાન મળતો નથી. પૂર્વની પ્રીત જેને હોવી જોઈએ ભાઈ, હરિની હારે કઈક હેત હોવું જોઈએ તો થાય ને. હવે આપણે તો પ્રીત ને હેત ને તો ભગવાનને તો આડા દેવા જ રાખ્યા હોય. આપણે મંદિરે ગયા હોય તો ઘરે આવી જાય બધું એ મંદિરનું બધું ભૂલાઈ ગયું, એના મંદિરે જ રહે ભાઈ. ઘરે આવી તો આપણા ઘરના બાળકોનો હેત, આપણી ઘરવાળીનો પ્રેમ, આપણા મા બાપનો પ્રેમ, એ બધું એ બધો ડખો ડંભાઈ. આ ઓલો મંદિરે ગયા તો બધું ભૂલાઈ જાય ભાઈ. હવે આ મંદિરનું અહીંયા રે ને આ બધું ઘરનું ભૂલાઈ જાય તો આ મેળ આવે એમ છે ભાઈ. તો આ ઘરનું ભૂલાતું નથી. આપણે પેલા જ વાત કરી કે બે કિલો ખોવાઈ ગયો જડે નહીં ત્યાં સુધી કઈ હેળવું જ નહીં ભાઈ. તો આ તો ભગવાનને ગોતવો ભાઈ, પેલી તો વાત નથી ને.